નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આજે ભારતીય શેર માર્કેટની. આજે સપ્તાહનો અંતિમ દિવસ છે અને ખાસ કેવો ખાસ કરીને કેવી સ્થિતિ રહી શકે છે તેના પર આપણે ચર્ચા કરીશું. આજે સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે, ખાસ સમાચાર કયા છે, તમામ દર્શક મિત્રોએ શું ધ્યાન રાખવાનું છે આજે તેની પર ચર્ચા કરીશું. અને સાથે ગઈકાલે કેવા પ્રકારનો માહોલ રહ્યો શેર માર્કેટમાં, જે ક્યાંક ને ક્યાંક સેન્સેક્સની વાત કરીએ, નિફ્ટી ફ્યુચરની વાત કરીએ, તેમાં જે વધીને ગઈકાલે બંધ થયો હતો. આ સિવાય અન્ય કયા સમાચાર છે કે જે ગઈકાલની બિહાફ પર આજે ખાસ દર્શક મિત્રોએ ધ્યાન રાખવાનું છે. સ્ટોક સ્પેસિફિકની વાત કરીશું કે કયા સ્ટોક ખાસ કરીને ફોકસમાં ગઈકાલે રહ્યા છે અને આજે પણ વાત કરીશું કે કયા કયા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ ફોકસમાં રહી શકે છે, તેના લેવલ શું રહેશે. આ તમામ બાબત પર આપણે આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું અને સાથે જ આપના પણ સવાલ લઈશું. આપના આ કાર્યક્રમમાં આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ, ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જે ચર્ચાઓ કરી હતી આ પ્લેટફોર્મ થકી, કેવા પ્રકારનો રહ્યો ગઈકાલનો દિવસ, ખાસ સમાચાર કયા છે અને આજે સપ્તાહનો અંતિમ દિવસ છે, કઈ રીતની આજની સ્થિતિ રહી શકે છે?
માર્કેટનો દિવસ ગઈકાલે ધાર્યા પ્રમાણે જ રહ્યો છે. Nothing new into it. ખ્યાલ હતો માર્કેટ કે જે પ્રમાણે સંકેત આપ્યું એક્ઝેક્ટલી એ રીતના જ થયું છે. મેં ગઈકાલે આપને એક લેવલની ચર્ચા કરી હતી કે ભાઈ, મને જે લેવલ એક રેઝિસ્ટન્સ દેખાય છે એલિયટ વેવ પ્રમાણે. બીજી મેં વાત કરી હતી કે ચોવીસ હજાર ચારસો સાત, ચોવીસ હજાર પાંચસો હાઈ છે, that was ચોવીસ હજાર ચારસો એક. યસ, ચોવીસ હજાર ચારસો એક મીન્સ મેં ગઈકાલે બી વાત કરી હતી, that is two zero seven. પરમ જે પરમ દિવસનો જે લો છે twenty four two zero seven, તો yes, that is also a hindrance. તો ચોવીસ હજાર બસો, બસો સાત, આ એક નાનકડી રેન્જ બને છે. એના નીચે આવે તો again hundred points on the lower side આપણે કરતા જઈએ, ચોવીસ હજાર સો, એકસો સાત, નવસો, નવસો સાત, એ રીતના. માર્કેટમાં કંઈક નવીનતા છે નહીં કે જેના ઉપર આપણે કંઈક આજે બહુ લાંબી ચર્ચા મીન્સ એવી કરીએ. સી, ક્રૂડના ભાવ વધે છે, બધા વધી ગયા છે, બધાને ખબર છે. અમેરિકામાં ટ્રમ્પ બાઇડન કરતા થોડોક અત્યારે આગળ છે, ખ્યાલ છે. ટ્રમ્પ આવશે, શું થશે, દેખીતી વસ્તુ છે. ચાઇનામાં હજી વધારે સેન્કશન્સ લાગશે, ટ્રેડ વોરની શરૂઆત થઈ જશે, because he was the one who started it. તો what is what is new? The only new thing is results. Results આવવાના શરૂ થાય તો એચડીએફસી બેંકના રિઝલ્ટ આવ્યા છે. સારી વાત છે કે આ વખતે result is not that good, નહીતર આપણને લેવાની તક ના મળે. તો કન્સિડર this thing positively કે સી, આપને એક ઓપોર્ચ્યુનિટી મળે છે કે મેં આપને પહેલા બી કીધું છે કે એચડીએફસી બેંકનો સપોર્ટ નીચે છે, ટાર્ગેટ છે એકવીસો. હું હજી બી ચાર્ટ પ્રમાણે I stand by that target. See, બે જ રસ્તા છે તમારા પાસે, સ્ટોપ લોસ હિટ થાય કાં તો ટાર્ગેટ હિટ થાય. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે? આ બે વસ્તુ તો નક્કી જ છે, સપોર્ટ અને રેઝિસ્ટન્સ, આ બે વસ્તુ તો નક્કી જ છે. હવે આપને શું કરવું છે કે આપને ક્યારે એન્ટ્રી લેવી છે ને, that is important. So your entry timing એ અગત્યનું છે. જેટલા સ્ટોપ લોસની નજીક લેશો, જેટલું ધીરજ રાખશો, પેશન્સ રાખશો કે સ્ટોપ લોસના નજીક આવે ત્યારે હું લઈશ, that is your choice. એ અમે નથી કહેતા. સપોર્ટ અને રેઝિસ્ટન્સ આપને આપી દઈએ છીએ. સ્ટોપ લોસ અહીંયા દેખાય છે, ટાર્ગેટ ત્યાં દેખાય છે. લોંગ ટર્મ ટાર્ગેટ છે, આજકાલનો ટાર્ગેટ નથી. તો ટ્રેડ અકોર્ડિંગલી. થોડું નોલેજ લઈ લો, સમય છે આપણા પાસે, નોલેજ લઈ લો, ચાર્ટિકલી ફાઇનાન્શિયલ એડવાઇઝરને કન્સલ્ટ કરો અને પછી you move forward, right? હવે ગ્રોથની વાત કરીએ તો India માં ગ્રોથ તો છે, જીએસટી ના આંકડા બી સારા આવી રહ્યા છે. યુએસની વાત કરવા જઈએ તો યુએસમાં ક્યાંક સ્લો ડાઉન દેખાય છે, તો ઇન્ફ્લેશન આવશે વગેરે વગેરે. તો stock specific movement I think so વધારે રહેશે. તો આપણે સ્ટોક ઉપર જ વધારે ચર્ચા કરીએ કે કયા સ્ટોકમાં we should be doing what, right? તો આપણે પહેલા આપણા દર્શક મિત્રોને જ સમજી લઈએ એમની શું તકલીફ છે, એમની શું મૂંઝવણ છે, તો એ આપણે માર્ગદર્શન આપવાનો પ્રયાસ કરીએ. શિવમ.
તો જે પ્રકારે દર્શક મિત્રો વાત કરી છે તમામ સ્થિતિ અંગે ગઈકાલે અને આજે જે પ્રકારે ગઈકાલે ચર્ચા કરી તે જ પ્રકારે એનો ગઈકાલનો દિવસ રહ્યો છે અને સાથે આજે કઈ કઈ ખાસ બાબતો છે તેની પર આપણે ચર્ચા કરી છે. દર્શક મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીએ, તેની સાથે આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે તેની વાત કરીએ સિપ્લા.
જો માર્કેટ જ્યારે નોર્મલી ઘટે છે ત્યારે ફાર્માસ્યુટિકલ, IT sector આ થોડાક મજબૂત થતા હોય છે. તો looks like Cipla may may bounce, but it is not that that good. Intraday માટે okay, we may think so. One four six five no support ધ્યાનમાં રાખો કે વન ફોર સિક્સ ઝીરો નો સપોર્ટમાં રાખો, વન ફોર ફાઈવ ઝીરો નો લેવલ સપોર્ટમાં રાખો and on the higher side one thousand five hundred આ એક રેઝિસ્ટન્સ દેખાય છે. એના ઉપર બંધ આપે અને પછી ટ્રેડ કરવાનું શરૂ કરે તો સિપ્લામાં આપણે એક નોર્થવર્ડ ડાયરેક્શન મૂવ આપણે જોઈ શકીએ છીએ.
અને સાથે જ રેઝિસ્ટન્સ હાયર સાઇડ પર વન ફાઇવ ડબલ ઝીરો જે પ્રકારે વાત કરી છે સિપ્લાની આપણે વાત કરી. આગળ આપણે વાત કરીએ next instrument doctor Reddy.
મને લાગે છે આજે આપ ફાર્માસ્યુટિકલ જ લઈને આવ્યા છો. ફાર્માસ્યુટિકલ ઓલ્સો હોલ્ડ રાખો, આપના પાસે હોય તો nothing wrong, it can be on hold. સપોર્ટમાં I would say six thousand three hundred ninety seven on hourly closing basis. Hourly candle, complete candle જો તમને આના નીચે બને તો જ આના અંદર વીકનેસ છે, otherwise hold.
Next instrument Lupin.
લુપિન ત્રીજો સ્ટોક તમે ફાર્માસ્યુટિકલમાં ગયા. ફાર્માસ્યુટિકલમાં લુપિન પોઝિટિવ, ગઈકાલે એક સારો એવો ઉછાળો આપ્યો છે. Nothing wrong into it, buying છે. સપોર્ટ શું રાખશો એ અગત્યનું છે કે let's see, let's see. Yes, સત્તરસો આઠ, સત્તરસો આઠ રૂપિયા ને પચાસ પૈસા આ તમારા માટે સપોર્ટ છે on the weekly closing basis. આજે શુક્રવાર છે, સપ્તાહનો છેલ્લો દિવસ છે. જો આજે સત્તરસો આઠ રૂપિયા ને પચાસ પૈસાની ઉપર જ બંધ રહે છે, next week again it respects this level and rises. Movement છે આના અંદર. લુપિન એક નોર્થવર્ડ ડાયરેક્શનનો મૂવ આપી શકે છે.
આઠ પોઈન્ટ પચાસ રૂપિયા કે જે સપોર્ટ, વીકલી સપોર્ટ છે લ્યુપિન. આગળ વાત કરીએ કોટક મહિન્દ્રા બેંક.
કોટક બેંકમાં મને અઢારસો પંચાવન વીકલી ક્લોઝિંગ બેસિસ, એટલે આજે અઢારસો પંચાવન ની ઉપર બંધ આપે તો હું આના અંદર આને હું વોચ લિસ્ટ ઉપર રાખીશ, વોચ લિસ્ટ ઉપર રાખીશ. I will not go and buy immediately, but looks like કે હા, એના ઉપર બંધ આપે ને એના ઉપર ટ્રેડ કરે ત્યાર સુધી હું કોલમાં રહીશ અને once I get the confirmation પછી હું એને નેકેડ પોઝિશનમાં આવી જઈશ. બટ અઢારસો પંચાવન ની ઉપર નોર્થવર્ડ ડાયરેક્શન, નહીં તો સાઉથવર્ડ.
વનની ઉપર નોર્થવર્ડ તો સાઉથવર્ડ છે કોટક મહિન્દ્રાની આપણે વાત કરી. Next instrument Tata Steel.
Tata Steel, Tata Steel માટે સપોર્ટ હવે આપને મળે છે વન હંડ્રેડ એન્ડ સેવન્ટી નો. વન હંડ્રેડ એન્ડ સેવન્ટી ના નીચે આજે બંધ આપે તો શક્યતા છે hundred and sixty next week.
સાઠ જેટલું જઈ શકે છે. ટાટા સ્ટીલની વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ બ્રિટાનિયા.
બ્રિટાનિયા કોન્સોલિડેશન ફેઝમાં છે, તો એને કોન્સોલિડેશન ફેઝમાં હાલના તબક્કે રહેવા દો. એકાવનસો અને સત્તાવનસો પચાસ આ રેન્જમાં જ આ ટ્રેડ થતો જોવા મળશે. Once it comes out of the range પછી આપણને ડાયરેક્શન અને મે બી કદાચ ટાર્ગેટ પણ ખબર પડી જાય.
સત્તાવનસો પચાસ જે રેન્જ છે બ્રિટાનિયાની. આગળ વાત કરીએ ઇન્સ્ટ્રુમેન્ટ, તે પહેલાં એક અહેવાલ પણ હતો જે હાઉસિંગ સેક્ટરનો, હરેશભાઈ, જે ગઈકાલે સામે આવ્યો હતો. એપ્રિલ જૂનમાં હાઉસિંગ સેક્ટરમાં સાત ગણી તેજી જોવા મળી છે, સાત ગણું વધુ રોકાણ સામે આવ્યું છે, એટલે કે ચાર હજાર પાંચસો કરોડથી વધુનું રોકાણ જે સામે આવ્યું છે. તેની કેવી અસર જો આગામી સમયમાં આમ જ વધી જાય છે તો કેવી અસર જોવા મળી શકે છે?
ને અસર જોવા મળશે કરતા એની અસર જોવા મળી ગઈ છે ઓલરેડી. હાઉસિંગ સેક્ટર છેલ્લા કેટલાક સમયથી તેજીમાં જ છે, બૂમિંગ જ છે, બટ I doubt શું આ તેજી ક્યાર સુધી ટકશે એ અગત્યની વસ્તુ છે. I don't know, but જે રીતના બધું ચાલી રહ્યું છે તો એવરીથિંગ લુક્સ પોઝિટિવ. તો જ્યારે everything looks positive, grass is always greener on our side rather than other side. તો ગ્રાસ તો ગ્રીનર છે જ હાલના તબક્કે. તો ઓનલી થિંગ is તમારે અ, હવે આજે શુક્રવાર છે, તમે ઘરે જવાના, રાઈટ, સાંજે, તો બે દિવસથી તમને રજા છે. You don't know કે શું થવાનું છે, તો બેટર બી હેજ. તમે ગમે તે ઇન્સ્ટ્રુમેન્ટ હેજ કરો, હું તમને એક જ સલાહ આપીશ કે that is a must thing કે be hedged at least for two days. અને પછી કેવું છે કે વર્કિંગ ટાઈમ હોય, જ્યારે માર્કેટ ખુલ્લું છે ત્યારે આપ સ્ટોપ લોસ રાખી દો ટર્મિનલ અને ફરી પાછા તમે ઘરે જાઓ છો સાડા ત્રણ વાગે, again you hedge it, right? આ રીતના તો કરતા રહેવું પડશે because market no doubt is positive. Market બધી રીતે તેજી દેખાડે છે, બધી વાત સાચી છે, બટ સી, ઇન્સ્યોરન્સ લેવું, આપણા ફંડને, આપણા ઇન્વેસ્ટમેન્ટને પ્રોટેક્ટ કરવું એ પણ અગત્યનું છે. તો we are overbought, near to the over or overbought આપણે કહી શકીએ, બટ that doesn't mean કે આપણે ઓવરબોટ થઈ ગયા છે એટલે અહીંયાથી કરેક્શન જ આવશે. અમુક ટાઈમે આવે છે અને અમુક ટાઈમે નથી આવતું. મે બી શું ન્યૂઝ આવે છે, શું ઘટના ઘટે છે, we don't know, right? તો કાયમ હેજિંગ સાથે રહેવું એ વધારે હિતાવહ છે.
ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે પાછા વળીએ. ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચાઓ આપણે કરતા હતા. દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો એ પણ આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર ફોન કરો અને આપના સવાલ જણાવી શકો છો. અહીંયા આગળ વાત કરીએ next instrument Coal India.
Coal India બી સાઇડવેઝ ઇન્સ્ટ્રુમેન્ટ જ દેખાય છે મને. જ્યાર સુધી ચારસો રૂપિયા નથી તોડતો ત્યાર સુધી તમે એને હોલ્ડ રાખી શકો છો.
સાઇડવેઝ છે, ચારસો રૂપિયા નથી તોડતો ત્યાં સુધી કોલ ઇન્ડિયાની વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ ગ્રાસિમ.
ગ્રાસિમ પોઝિટિવ, બટ ક્યાંક બે દિવસથી થોડો થાક્યો હોય એવું દેખાય છે, એવું દેખાય છે, થાક્યો છે. તો let's see, hold it but be hedged. Hold રાખો પણ હેજિંગ સાથે.
ગ્રાસિમ જે રાખવામાં આવે તેવી વાત કર. આગળ વાત કરીએ Hindustan Unilever.
Hindustan Unilever again positive, no problem, no problem. આમાં તમે તેજીનું ધ્યાન રાખી શકો છો. તમારા માટે સપોર્ટ જે છે એ ચોવીસો પચાસ નો રહેશે.
પોઝિટિવ છે, તેજી જોવા મળી શકે છે અને સપોર્ટ ચોવીસો પચાસનો હિન્દુસ્તાન યુનિલિવરની આ વાત કરી. આગળ વાત કરીએ Apollo hospitals.
Apollo hospital positive, છ હજાર સિત્તેર ના સ્ટોપ લોસ થી આપ આને હોલ્ડ.
ના સ્ટોપ લોસ સાથે હોલ્ડ રાખી શકાય છે એપોલો હોસ્પિટલ્સ. આગળ વાત કરીએ અશોક લેલેન્ડ.
અશોક લેલેન્ડ ક્યાંક થોડું વીક દેખાય છે ચાર્ટમાં. પ્રોફિટ બુકિંગ આમાં આવી ગયું છે અને that is continue. Support બસો પંદર અને બસો એક.
જી, તો વીક છે, પરંતુ જે સપોર્ટ બસો પંદર અને બસો એકનો જે સપોર્ટ છે અશોક લેલેન્ડ. આગળ વાત કરીએ આઈસર મોટર.
આઈશર મોટરમાં સપોર્ટ ચાર હજાર ત્રણસો સિત્તેર નો છે. Let's see what happens.
ચાર હજાર ત્રણસો સિત્તેરનો સપોર્ટ આઈસર મોટરમાં. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, તે છે એમએનએમ.
M and M M and M B sideways instrument દેખાય છે. અહીંયા મને support is somewhat near two thousand thirty, બે હજાર ત્રીસ રૂપિયાના, અરે બે હજાર આઠસો ત્રીસ, બે હજાર આઠસો ત્રીસ રૂપિયાના સપોર્ટને ધ્યાનમાં રાખીને મૂવ ફોરવર્ડ. એ બ્રેક થશે તો કદાચ આપણને તો કરેક્શન જોવા મળે.
ત્રીસ અને તો જે બ્રેક કરશે તો ક્યાંક કરેક્શન જોવા મળશે. એમએનએમ ની વાત કરી. આગળ વાત કરીએ એનટીપીસી.
એનટીપીસી બી સાઇડ બેઝ ઇન્સ્ટ્રુમેન્ટ જ છે. મોસ્ટલી ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ સાઇડ બેઝ છે, on the resistance, near to resistance છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચારસો ઉપર ટ્રેડ કરશે તો જ આના અંદર ફર્ધર અપમૂવ જોવા મળી શકે છે. Till that time sideways.
હાલ સાઇડવેઝ છે, ચારસો ઉપર જો ટ્રેડ કરે છે તો જે ફર્ધર અપમૂવ જોવા મળશે એનટીપીસીમાં. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ નેસ્લે India.
નેસ્લે બી રેઝિસ્ટન્સના નજીક જ છે. બે હજાર છસો નું રેઝિસ્ટન્સ છે, એ ક્રોસ કરશે, એના ઉપર બંધ આપશે તો જ આના અંદર ફર્ધર અપમૂવ આપણે જોઈ શકીએ.
જી
તો હવે અત્યારે બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ કઈ રીતના આપણને જોવા મળી રહ્યા છે? રેઝિસ્ટન્સના નજીક, રેઝિસ્ટન્સના નજીક છે. So this is what the market is as of now.
hmm
તો રેઝિસ્ટન્સના નજીક જ્યારે તમે છો, દેખીતી વસ્તુ છે, એક એક ઓપ્શન છે તમે પ્રોફિટ બુક કરી દો. બીજો ઓપ્શન છે મારે પ્રોફિટ બુક નથી કરવું, સ્ટોપ લોસ રાખીએ આપણે, તો ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખીએ, એ તમે દિવસ દરમિયાન રાખી શકો છો. બંધ માર્કેટમાં તમે શું કરશો? તો બંધ માર્કેટમાં આપણે એને હેજિંગ કરીએ.
જી.
પાવર ગ્રીડ થોડું પોઝિટિવ દેખાય છે અને would say to hold it with a support of three hundred twenty.
Power ગ્રીડની વાત. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ તે છે TCS.
I T sector તો પોઝિટિવ, મને I am I am positive into it, એમાં કોઈ ના નથી. ગઈકાલે બી વાત કરી હતી કે જે પ્રમાણે કેન્ડલ બની હતી, ત્રણ હજાર નવસો પચાસ નો સપોર્ટ હતો, બસ એ સપોર્ટને ધ્યાનમાં રાખીને હોલ્ડ it પોઝિશનલી.
જી, ત્રણ હજાર નવસો પચાસના સપોર્ટ સાથે હોલ્ડ જે પોઝિટિવ છે. ટીસીએસની વાત કરી તો હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી અત્યારે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર્સ રોલ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો અમારી સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. સોમવારે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.